નમસ્કાર, હું છું વોકેશનલ ટ્રેનર Mahesh chavda. Kheda જિલ્લાની સરકારી માધ્યમિક શાળા ગોતાલમાં વોકેશનલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. આજે આપણે ધોરણ દસના એકમ એક ઓટોમોબાઈલ અને તેના ઘટકો વિશે અભ્યાસ કરવા માટે જઈ રહ્યા છીએ કે એક ગાડીની અંદર, એક કારની અંદર કાં તો કોઈ વાહનની અંદર એને બનાવવામાં આવ્યું છે તો એની અંદર કેવા કેવા ઘટકો મૂકેલા છે, તો એ ઘટકો વિશે ક્રમ વાઇઝ અહીંયા આગળ આ સેશનની અંદર ચર્ચા કરવામાં આવશે. તો જેમ કે તમે જાણો છો કે આપણા દેશમાં ઓટોમોબાઈલ ક્ષેત્રની વૃદ્ધિ થઈ રહી છે. ધીરે ધીરે ઓટોમોબાઈલમાં શું થઈ રહ્યું છે? વૃદ્ધિ થઈ રહી છે. દિવસે દિવસે નવા નવા વિકાસ થઈ રહ્યા છે. લેવલ એકમાં તમે ઓટોમોબાઈલ અને તેના ઘટકના મૂળભૂત ખ્યાલોમાંથી પસાર થઈ ગયા છો. થોડી ઘણી માહિતી તો તમે ધોરણ નવમાં મેળવી દીધેલી છે. તમે ઓટોમોબાઈલમાં દરેક ઘટકની ભૂમિકા શીખી છે. આ એકમમાં આપણે દરેક ઘટકની વિગતો અંગે ચર્ચા કરીશું, તે અમને વધુ સારી સમજ આપવામાં મદદ કરશે. બરાબર? તમે થોડું ઘણું નોલેજ તો ઘટકો વિશેનું ધોરણ નવમાં તો લીધું જ છે, પણ આની અંદર હવે ધોરણ દસમાં લેવલ ટુમાં તમારે એના વિશે થોડું હવે વધારે ઊંડું ઉતરવાનું છે. આ મહત્વપૂર્ણ ઘટકો ચેસિસ ફ્રેમ, પહેલું તો chassis frame, body, engine, lubrication system, cooling system, fuel supply system, transmission system, front અને rear axle, steering system, suspension system, wheels અને ટાયર, બ્રેક્સ, ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક્સ સિસ્ટમ હશે. બરાબર? આપણે જાણીએ છીએ કે આ બધા ઓટોમોબાઈલના ખૂબ જ મહત્વપૂર્ણ ઘટકો છે. તેમના વિના વાહન પૂર્ણ થઈ શકતું નથી. કે આમાંથી તમને સિસ્ટમો જણાય બધી, બરાબર? એમાંથી કોઈ પણ એવો ઘટક નથી કે ચલો આ સિસ્ટ આ આ ઘટક નહીં હોય તો ચાલશે. ચલો હું અહીંયા આગળ છે ચેસિસ, ચેસિસ વગર ચાલશે? નહીં ચાલે. બોડી વગર ચાલશે? કે ચેસિસ બધું બનાવી દીધું, ઉપર સરસ એન્જિન વેન્જિન ગોઠવી દીધું ચેસિસ ઉપર, અને ઉપર છત જ નથી તો, બોડી જ નથી તો ચાલશે? તો પણ નહીં ચાલે. બરાબર? તો એ જ રીતે અહીંયા આગળ જે ઘટકો જણાવવામાં આવ્યા તે વાહનના ખૂબ જ મહત્વપૂર્ણ ઘટકો છે. તો આ ઘટકો તેમના વિના વાહન પૂર્ણ થઈ શકતું નથી. આ યુનિટમાં તમે chassis frame, body, engine, lubrication system, cooling system, fuel supply system, transmission system, front અને rear axle, steering system, suspension system, wheels અને ટાયર, બ્રેક્સ, ઇલેક્ટ્રિકલના ઘટકોની સમજ વિકસાવશો.
ઓટોમોબાઈલ વાહનની વાહનની ઇલેક્ટ્રોનિક સિસ્ટમ, બરાબર? તો હવે આગળ બધા વિશે હવે આપણે ચર્ચા કરવાની છે. તો ધીરે ધીરે હવે આપણે આગળ વધીશું, તો ક્રમ વાઇઝ આગળ જઈશું, બરાબર? ક્રમ વાઇઝ કે પહેલાં મારે કોઈ પણ વસ્તુનું નોલેજ તમને આપવું હોય તો ક્રમ વાઇઝ આપણે જઈશું. તો એ રીતે આપણે અહીંયા આગળ આગળ વધીશું. તો પહેલો સેશન છે ચેસિસ, બરાબર? તો ચેસિસ વિશે આ સેશનની અંદર આપણે વાત કરવાના છીએ કે ચેસિસ શું છે. ચેસિસ, તો ચેસિસની વાત કરીએ અહીંયા આગળ, તો તમે ચેસિસની વ્યાખ્યાનો, ચેસિસ ફ્રેમમાં માઉન્ટ થયેલા વિવિધ મુખ્ય ઘટકો અને ચેસિસ ફ્રેમના કાર્યો આગલા સ્તરમાં અભ્યાસ કર્યો છે, બરાબર? ચેસિસ વિશે આપણે થોડું ઘણું તો આપણે શીખેલા છીએ. ચેસિસ ફ્રેમના કાર્યો આગલા સ્તરમાં અભ્યાસ કર્યો છે. આપણે કહી શકીએ કે ચેસિસ એ મોટર વાહનનો એક અંદરનો ભાગ છે, જેમાં વ્હીલ્સ અને મશીનરીઓ સાથે ફ્રેમ એટલે કે જેના પર બોડી માઉન્ટ થયેલ છે તે ચેસિસ એટલે શું? તો પેલું આપણને એવું ખબર, એટલે ચેસિસ એટલે શું? આ ચેસિસ ચેસિસ કરે છે, બરાબર? અહીંયા આગળ આકૃતિ તો તમને આપી દીધી છે, બરાબર, કે નો સમાવેશ થાય છે. આ પ્રકારના તમે ચેસિસ વિના વધુ વિગતો શીખશો. તો અહીંયા આગળ તમને આ બોડી દેખાય છે, બરાબર? આ આ દેખાય છે, બરાબર? એ શું છે? ચેસિસ છે. શું છે? ચેસિસ. આ કાળા કાળા કલરની તમને દેખાય છે, આ એક વાહન જ છે, બરાબર? તો એ વાહનની બોડી ઉપરથી અલગ કરી નાખી છે. તો એ વાહનની બોડી અલગ કરી નાખી છે અને જે નીચે ભાગ રહે છે, લોખંડની બધી ફ્રેમો લાગેલી છે, સ્ટીલની જે ફ્રેમો લાગેલી છે, એને આપણે ચેસિસ તરીકે ઓળખીશું. ચેસિસ એ ખૂબ જ મોટર વાહનનો શું કહેવાય કે બહુ મોટો ઘટક કહેવાય એને ચેસિસ. તો ચેસિસ ઉપર એન્જિન ફિટ થયેલું હોય, પછી એના ઉપર બોડી લાગેલી હોય, બરાબર? બધું જ વજન જે કહેવાય એ ચેસિસ ઉપર આપવામાં આવે છે. દરેક ઘટકને ચેસિસ ઉપર ફિટ કરવામાં આવે છે. ચેસિસ ઉપર ઘણું બધું વજન, ચેસિસને ઘણું બધું વજન સહન કરવું પડે છે, બરાબર? તો હવે ચેસિસ વિશે આગળ જઈશું. અહીંયા આગળ જુઓ, એક આકૃતિ આપેલી છે, એમાં ચેસિસના અલગ અલગ ભાગો બતાવેલા છે. જે આગળનો ભાગ છે, બરાબર, એને ડમ્બ આયર્ન કહેવાય છે અને front spring, front spring front spring એટલે આગળનું જે સસ્પેન્શન હોય તેની વાત છે. ફ્રન્ટ સ્પ્રિંગ બરાબર? આ front leaf spring, front spring, પછી આ સેકલ, પછી આ ફ્રેમ, આખી જે બોડી જે છે એ ફ્રેમ, બરાબર? આના ઉપર બધા ઘટકો, ધારો કે આ એન્જિન છે, અહીંયા આગળ આ ગિયર બોક્સ છે, પછી આની ઉપર બોડી લગાવવામાં આવે, બરાબર? આ રીતે બોડી લાગે, એ બધું અહીંયા આગળ લાગેલું હોય છે, બરાબર? આ બોડી બની ગઈ અહીંયા આગળ, આ બોડી બની ગઈ. લો, આ ચેસીસ ઉપર બોડી ફિટ કરવામાં આવે, બરાબર? રિયર સ્પ્રિંગ એટલે પાછળની સ્પ્રિંગ આપેલી છે, બરાબર? લીફ સ્પ્રિંગ પાછળની, સેકલ, બરાબર? એના જે જોઈન્ટ છે એ બધા કુશનિંગ માટે આપેલા છે. હવે આગળ બીજી ચેસીસ આપેલી છે. આનો આ તમને સાઈડ વ્યૂ આપેલો છે. આ તમને ઉપરથી દેખાય એ રીતે વ્યૂ તમને આપેલો છે કે ઉપરથી તમે જોશો તો કઈ રીતે દેખાશે. આ આપણે સાઈડ વ્યૂ એનો જોયો. હવે આનો ઉપરનો વ્યૂ આપણે જોઈશું, ઉપરથી એને જોઈશું તો ઉપરથી તમે જોશો તો તમને શું શું દેખાશે? તો ઉપરથી તમે જોશો તો તમને શું શું દેખાશે? રેડિએટર જોવા મળશે. આ કયો છે? ફ્રન્ટ ભાગ છે. કયો છે? ફ્રન્ટ. અને આ ભાગ કયો છે? રિયર. કયો છે? રિયર, પાછળનો ભાગ. આગળનો ભાગ, આ પાછળનો ભાગ. તો આગળના ભાગમાં તમને શું શું જોવા મળશે? તો પહેલું છે રેડિએટર જોવા મળશે, બરાબર? રેડિએટર જે કુલિંગ સિસ્ટમ માટે ઉપયોગ કરવામાં આવ્યું હોય છે, એ રેડિએટર કુલિંગ સિસ્ટમનો એક મહત્વપૂર્ણ ઘટક કહી શકીએ આપણે. રેડિએટર જોવા મળશે. શાના ઉપર લાગેલું છે? ચેસીસ ઉપર કયા કયા ઘટકો લાગેલા છે એના માટે અહીંયા આગળ આપેલું છે. તો ચેસીસ ઉપર તમને રેડિએટર જોવા મળશે, બરાબર? બીજું શું જોવા મળશે? એન્જિન, બરાબર? રેડિએટર જોવા મળે, પછી એન્જિન જોવા મળે, પછી શું જોવા મળશે? Clutch plate, gear box, clutch plate જોવા મળશે, ગિયર બોક્સ જોવા મળશે. પછી આ તમને મેં તમને કીધું કે આગળ વિડીયોમાં પ્રોપેલર શાફ્ટ, પ્રોપેલર શાફ્ટ જોવા મળશે. પછી રિયર એક્સલ, જેનો આપણે અભ્યાસ કર્યો, રિયર એક્સલ પણ તમને જોવા મળશે, બરાબર? પછી આ પેટ્રોલ ટેન્ક પણ ત્યાં લાગેલી હોય ચેસીસ ઉપર. એટલે આ ચેસીસ ઉપર લાગેલા ઘટકોની વિગત વિગત છે કે ચેસીસ ઉપર કયા કયા ઘટકો લાગેલા હોય. તો radiator, engine, clutch, gearbox, propeller shaft, rear axle, petrol કે ડીઝલની ટાંકી, બરાબર? પછી આ જે સાઈડનો ભાગ છે, બરાબર, ચેસીસનો સાઈડનો ભાગ છે, તેને કહીશું સાઈડ મેમ્બર, બરાબર? પછી અંદરનો જે ભાગ છે એને આપણે કહીશું હોરિઝોન્ટલ મેમ્બર, બરાબર? તો આ બધા ચેસીસના ઘટકો આને કહી શકીએ, ચેસિસના ભાગ કહી શકીએ. આ ચેસિસ ઉપર લગાવવામાં આવેલા ઘટકો છે બધા. શાની ઉપર લગાવવામાં આવેલા ઘટકો? ચેસિસની ઉપર આગળના ભાગ પર આવતા ઘટકો અને પાછળના ભાગ ઉપર આવતા ઘટકો બતાવેલા છે, બરોબર? હવે આપણે આગળ વધીશું તો અહીં આગળ એન્જિનના ફિટિંગ મુજબ ચેસિસનું વર્ગીકરણ એવું કરીને મુદ્દો આપેલો છે, બરોબર? કેવો છે? એન્જિનના ફિટિંગ મુજબ ચેસિસનું વર્ગીકરણ. હવે ચેસિસનું આપણે શું કરવાનું છે? વર્ગીકરણ કરવાનું છે, બરોબર? તો ચેસિસના વર્ગીકરણની અંદર કઈ રીતે આપણે વર્ગીકરણ કરીશું ચેસિસનું, તો એ આપણે જોઈએ. તો ચેસિસના વર્ગીકરણમાં અહીં આગળ આપેલું છે પૂર્ણ આગળ એન્જિન, બરાબર? ચેસિસના ફિટિંગ મુજબ ચેસિસના ફિટિંગ મુજબ ચેસિસનું વર્ગીકરણ કરીએ તો પહેલું છે પૂર્ણ આગળ એન્જિન, કે જેનું એન્જિન જેનું એન્જિન ક્યાં રહ્યું છે? જેનું એન્જિન ક્યાં છે? આગળના ભાગમાં છે. ક્યાં છે? આગળના ભાગમાં છે. જેનું એન્જિન આગળના ભાગમાં છે તેવું એન્જિન, એવી ચેસિસ જેનું પૂર્ણ આગળ એન્જિન, ફૂલ ફોરવર્ડ, કે જેનું એન્જિન આગળના ભાગમાં રહ્યું છે તેવી ચેસિસ. પછી અર્ધ આગળ એન્જિન. કેવી એન્જિન? અર્ધ આગળ એન્જિન, બરાબર? તો અર્ધ આગળ એન્જિન એટલે શું? તો જેનું એન્જિન આગળ પણ નથી અને પાછળ પણ નથી, તો તેને કેવું એન્જિન કહીશું? અર્ધ આગળ એન્જિન. જેનું એન્જિન આગળ પણ નથી અને પાછળ પણ નથી, અર્ધ આગળ એટલે કે સેમી ફોરવર્ડ. કેવું એન્જિન? સેમી ફોરવર્ડ, આગળ પણ નહીં પાછળ પણ નહીં, અર્ધ આગળ એન્જિન. પછી છે બસની ચેસિસ. એવી શાની ચેસિસ? બસની ચેસિસ, એટલે કે બસ બસની ચેસિસ આખી અલગ હોય, બરાબર? આ પૂર્ણ આગળ એન્જિન વાળી ચેસિસ, અર્ધ આગળ એન્જિન વાળી ચેસિસ, પછી બસની ચેસિસ. પછી છે સામે એન્જિન. ક્યાં એન્જિન? સામે એન્જિન. ક્યાં આગળ એન્જિન? સામે એન્જિન. તો સામે એન્જિન એટલે કે સંપૂર્ણ ચેસિસ ઉપર બધું લાગેલું છે. પછી આપણે અમુક ગાડી તમે જોયું હશે કે બોનેટ એનું ખૂબ જ આગળ હોય, બરાબર? આમ તમે જુઓ તો બોનેટ એનું ખૂબ જ આગળ હોય, તે આપણે આ ડ્રાઈવર બેઠો હોય એના એન્જિનને જોઈ શકીએ એમ, તો એને કેવું એન્જિન કહેવાય? સામે એન્જિન. કેવું એન્જિન? સામે એન્જિનવાળી ચેસિસ, એટલે એન્જિન ઇન ફ્રન્ટ, આગળની સાઈડે એન્જિન.
પછી છે કેન્દ્રમાં એન્જિન. કેન્દ્રમાં, કેન્દ્રમાં એટલે વચ્ચોવચ્ચ, એન્જિન ઇન સેન્ટર, બરાબર? એન્જિન ઇન સેન્ટર, કેન્દ્રમાં એન્જિન એટલે ડ્રાઈવરના પાછળ હોય, બરાબર? ડ્રાઈવર જ્યાં બેઠો હોય એની પાછળ એન્જિન, બરાબર? એટલે કેન્દ્રમાં એન્જિન, ડ્રાઈવરની સીટ નીચે એન્જિન, તો અર્ધ આગળ એન્જિન, સેમી ફોરવર્ડ. બસની ચેસિસ તો આખી એને જુદી ફાળવવામાં આવી છે, બસની ચેસિસ આખી અલગ ફાળવવામાં આવી છે. સામે એન્જિન, ખૂબ જ આગળ એન્જિન છે તેવું સામે એન્જિન ચેસિસ, કેન્દ્રમાં એન્જિન, એન્જિન ઇન સેન્ટર, વચ્ચે એન્જિન. એટલે તમે એવું તમને એવું પૂછવામાં આવે, એવું પૂછવામાં આવે કે ચેસિસનું એન્જિનના ફિટિંગ મુજબ વર્ગીકરણ કરો, એન્જિનના ફિટિંગ મુજબ ચેસિસનું વર્ગીકરણ કરો, તો તમે આ રીતે વર્ગીકરણ કરી શકો. પૂર્ણ આગળ એન્જિન, અર્ધ આગળ એન્જિન, બસ ચેસિસ, સામે એન્જિન, કેન્દ્રમાં એન્જિન, બરાબર? આટલું વસ્તુ યાદ રાખવાનું છે. આ વારે ઘડીએ એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાતો હોય છે, તો આ ખાસ નોટ કરી લેજો. હવે જો અહીંયા આગળ દરેક વિષય સમજાવવામાં કે પૂર્ણ આગળ એન્જિન, તો ફૂલ ફોરવર્ડ એન્જિન, તો ફૂલ ફોરવર્ડ ચેસિસના એન્જિન કાર અને જૂના ટાટા ટ્રક ડ્રાઈવર કેબિન અથવા સીટની બહાર ફિટ હોય છે. આ પ્રકારની ગોઠવણીમાં ડ્રાઈવર સીટ આગળના પૈડાથી ઘણી દૂર રહે છે અને તે તે વાહનની સામે જ જોઈ શકતો નથી, બરાબર? ખૂબ જ આગળ એન્જિન, બરાબર? તે વાહનની સામે જોઈ શકે નહીં, ખૂબ જ આગળ એન્જિન હોય, બરાબર? પછી છે સેમી ફોરવર્ડ. તો સેમી ફોરવર્ડ એટલે ચેસિસમાં સ્ટાન્ડર્ડ બેડ ફોર્મ પીકની જેમ એન્જિનનો અડધો ભાગ ડ્રાઈવરની કેબિનમાં છે અને બાકીનો અડધો ભાગ કેબિનની બહાર છે. ક્યાં છે? એન્જિનનો અડધો ભાગ ડ્રાઈવરની કેબિનમાં છે અને બાકીનો અડધો ભાગ ક્યાં છે? બહાર છે, બરાબર? એટલે અડધું ડ્રાઈવરની સીટની નીચે માની લો અને અડધું એન્જિન આગળ માની લો, બરાબર? એટલે એને કેવું કે અર્ધ આગળ એન્જિન, સેમી ફોરવર્ડ જેને કહીશું. પછી છે બસની ચેસિસ, તો આખું એન્જિન ડ્રાઈવર કેબિનમાં ફિટ થયેલ છે, બરાબર? જ્યાં ડ્રાઈવર બેઠેલો એની જોડે તમે પેલો ગિયર આમ પાડે ને, મોટો લઠ્ઠો તમને દેખાશે, બહુ મોટું, બરાબર? અહીંયા આગળ એન્જિન હોય બસનું. તે વાહનના ફ્લોરની વધેલી જગ્યા પ્રદાન કરે છે. ડ્રાઈવર સીટ આગળના વ્હીલની ઉપર છે અને તેને આગળના વ્હીલ્સથી આગળનો સંપૂર્ણ રસ્તો જોઈ શકે છે, બરાબર? પછી આગળ તો કંઈ હોતું જ નહીં બસની આગળ. તમે જો આમ આમ નીચે પડેલી વસ્તુ જોઈ હોય ને આગળ, તો એ જોઈ શકે બસનો ડ્રાઈવર, બરાબર? તો એ રીતે તો એ છે બસની ચેસિસ. મોટાભાગના વાહનોમાં ચેસિસના આગળના ભાગમાં એન્જિન ફિટ કરવામાં આવે છે. ફક્ત મોટાભાગના વાહનોમાં ક્યાં ફિટ કરવા? મોટાભાગના વાહનોમાં ચેસિસના આગળના ભાગમાં એન્જિન ફિટ કરવામાં આવે છે. મોટાભાગના વાહનો જુઓ તો એના આગળના ભાગમાં શું કરવામાં આવે? એન્જિન ફિટ કરવામાં આવે છે.
ફક્ત ને ફક્ત મેટાડોર વાહનોમાં આગળના વ્હીલ્સને ડ્રાઈવ આપવામાં આવે છે. મેટાડોર જે હોય ને, મેટાડોર અત્યારે તો બહુ ઓછી જોવા મળે મેટાડોર, અને મને ખ્યાલ છે, મેં જોયેલી મેટાડોર. મેટાડોરમાં ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ હોય. કેવી wheel drive? Front wheel drive. તો એનું એન્જિન ક્યાં લાગેલું હોય? આગળના ભાગમાં લાગેલું હોય, બરાબર. ટાટા અને અશોક લેલેન્ડ બસોની જેમ ચેસિસના પાછલા ભાગમાં પણ એન્જિન ફિટ થઈ શકે છે. ટાટા અને અશોક લેલેન્ડની બસોની જેમ ટાટા અને અશોક લેલેન્ડે જે બસો કાઢી હતી એનું એન્જિન ક્યાં આગળ હતું? પાછળના ભાગમાં ફિટ થયેલું હતું, બરાબર. મોટા ભાગની તમે વિદેશી કાર જુઓ ને, વિદેશી કાર જે બહારની કારો છે, તો એવી કારની અંદર તમને પાછળના ભાગમાં એન્જિન તમને જોવા મળે. મોસ્ટ ઓફલી બધી ગાડીઓમાં પાછળના ભાગમાં જ એન્જિન આપેલું હોય અને આગળના ભાગમાં ડીકી જોવા મળે. કે આપણે આપણે આપણા જે ગાડીઓ ચાલે છે એમાં શું છે? પાછળ ડીકી અને આગળ એન્જિન. એટલે વિદેશી ગાડીઓ તમે જુઓ તો પાછળ એન્જિન અને આગળ ડીકી, એ રીતે જોવા મળે, બરોબર. ચેસિસના કેન્દ્રમાં એન્જિન પણ ફિટ થઈ શકે છે. આ ગોઠવણી ઉપયોગ ચેસિસ ફ્લોરની સંપૂર્ણ જગ્યા પૂરી પાડે છે. વાહનોમાં ફિટ થયેલા વ્હીલ્સની સંખ્યા અને ડ્રાઇવિંગ વ્હીલ્સની સંખ્યા અનુસાર વાહન ચેસિસ નીચેના પ્રકારના છે, બરોબર. કેટલા પ્રકારની ડ્રાઈવ હોય તો અહીં આગળ આપેલું કે four cross two drive chassis વાહન, બરોબર. એટલે જેના ચાર વ્હીલ છે અને બે વ્હીલ ડ્રાઈવ કરે તેવી ચેસિસવાળું વાહન, એટલે એને કહેવાય ફોર વ્હીલ્સ, કે જેમાં બે વ્હીલ્સ ચાર બે ફોર વ્હીલ છે અને બે વ્હીલ ડ્રાઈવ કરે છે. જેના ચાર વ્હીલ છે અને ચાર વ્હીલ ડ્રાઈવ કરે છે તો તેને કેવી કહેવાય? Four cross four drive chassis વાહન. અને જેના છ વ્હીલ છે અને બે વ્હીલ ડ્રાઈવ કરે એને કેવું કહેવાય? છ વ્હીલ છે જેમાં બે વ્હીલ ડ્રાઈવ કરે છે તેને છ ક્રોસ ટુ ડ્રાઈવ ચેસિસ, બરાબર. છ વ્હીલ છે ને બે ડ્રાઈવ કરે. આ ફોર ક્રોસ ફોર તમને જોવા મળતું ગાડીઓ પર લખેલું ફોર ક્રોસ ફોર, એટલે જેના ચાર વ્હીલ છે ને ચારે ચાર વ્હીલ ડ્રાઈવ કરે. ચાર છ ક્રોસ ફોર ડ્રાઈવ ચેસિસમાં વાહન તેના છ વ્હીલ છે તેમાંથી ચાર વ્હીલ ડ્રાઈવ કરે છે, બરાબર. તો આ રીતે જેટલા વ્હીલ ડ્રાઈવ કરતા હોય એ પાછળ લખવામાં આવે ને જેટલા વ્હીલ હોય એ આગળ લખવામાં આવે, બરાબર. તો આ રીતે આખું આ ચેસિસનું વર્ગીકરણ છે. પછી ચેસિસ ફ્રેમનું જે વર્ગીકરણ આવે છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અહીંયા આગળ ચેસિસના વર્ગીકરણમાં આપણે સારી સમજ પડી ગઈ હશે એવી આશા રાખું છું. અસ્તુ.